Mahindra Bhoomiputra બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે અને સો એ સો ટકાની કન્ડિશન જોવા મળશે, સારા ટાયર જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, કિંમત, બધી ડિટેલ. તો મિત્રો, વિડીયો પૂરો જોવાનો છે જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને દરેક ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. તો વાત કરીએ આપણે આ મહેન્દ્ર ભૂમિપુત્ર ટ્રેક્ટરની મોડલની. બે હજાર અને અગિયારનું મોડલ છે અને ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. આખા ટાયર સો સો ટકાની કન્ડિશન જોવા મળશે અને ટ્રેક્ટરમાં engine, gear, hydraulic complete work કરે છે. કંપની ફિટિંગ વાયરિંગ જોવા મળશે. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. બેટરી સારી જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. તો વાત કરીએ આ ટ્રેક્ટરના માલિકની મોબાઈલ નંબર, તો તે આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ બાદ લઈ શકો છો. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખ ને પંદર હજાર રૂપિયા માત્ર ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: ત્રેસઠ પાંચ ઓગણચાલીસ અઠ્યાવીસ પાંચ છપ્પન. સ્ક્રીન ઉપર આપેલો જ છે માલિકનો મોબાઈલ નંબર છે. બે લાખ અને પંદર હજાર રૂપિયા માત્ર ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર અમરેલી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. ખોટા ફોન કોલ કરવાની. જય વછરાજ.